મણીલાલ.
હા.
કેવા ઊંઝા છે જોવો કે નહીં?
કોઈ ચિંતા નહીં, એવા ઊંઝા છે ને દોગતા.
તમે તો છે ને અમે ઊંઝા ને ઊંઝા જ રહેવાના છો અમે.
જગાડ તું પેલા.
નટુજી.
આવરા.
તમે તો છે ને ઊંઝા ને ઊંઝા રહેવાના છો.
કેમ તારે બે મણીલા કેમ ઊંઝા
કોઈને તો પાછી ક્યાંથી ખબર હોય મણીલાલ?
કોઈ તો કોઈ ખબર જ નહીં.
તમને તો પાછી ખબર ના હોય પાછી.
શું ખબર પણ?
એટલે આ તો કે શું ખબર?
કાલ લાડવા છે એમ કહો કે.
કાલ લાડવા નહીં?
લાડવા?
હા.
ચો વળી લાડવા?
રમતુજી.
હા?
એમ પૈના નહીં લાડવા છે તો ખબર નહીં.
પણ વાઈન ચોય જ ખબર હોય, વાઈન ગનવાડતા જ નહીં ને ઈયન ભાઈ.
પૂછો વાર કે કેવા.
પેલા પોપટજી નહીં?
હા.
ઈયન ને જમણવાર નહીં?
ચારે છે કાલે?
કાલી જ છે ને તાર.
એટલે મને તો કીધું નહીં.
પણ ચોયથી કી તમને?
કેમ?
તમને તો ઈરા ગણતા જ નહીં પાછા.
કેમ મેં કેવું?
એ મોણે એવો છે પાછો.
ઓ, આમ તો પાછો ખરાબ માણસ છે.
ઓય.
એ ખરાબ નહીં, ખરાબ તો તમને કહેતા હતા.
કેમ?
કે એ મારા ભાઈ હારો જ નહીં કરતું કે.
એવું કહેતા હતા?
ઓય.
અમે કીધું કે ઈયન કે તમારા ભાઈ ઈરા મોટા છે.
હા. હા.
તમે બોલાવો ઈયન.
હા.
હવે તમને શું કે ખબર?
હા.
એનું શું કામ છે કે નકમો માણસ છે.
એમ કહેતા હતા એમ?
ઓય.
એટલે રમતુજી કજી કોઈ મેં એવું રાખ્યું?
તમે તો નહીં રાખ્યું પણ એ મોણે એવો છે એટલે.
હા તારે.
કે કોઈ દાડો 5 રૂપિયા ટેકો નહીં કર્યો કે.
તારી.
એટલે ચાર એને કીધું ના ટેકો કર્યો.
એ તો અમને કહેતા, એવું તમે કીધું.
મણીલાલ.
હા.
કોઈ વધનું જ નહીં બોલે છે પાછું કહેતા રહેજો પાછા.
ચાલ ભરો ને આપણે તો.
એમ.
હવ.
અને પાછા શું કહેતા હતા?
હા.
કે આને તો જોનમાં નહીં લીધા ભાઈ, મને તો એવું કહેતા હતા.
એવું કહેતા?
આ તો હવે મારે તમને કહેવું પડે છે.
કોઈ નહીં ભાઈ, આપણે નહીં જાવ.
તારે.
કહેતો.
આમ અમે ના જવાય તાર તો અમે જવાતું છે.
હા, ના કે ના જવરાય, કે નહીં જવરાય.
અને તમારું આમ કોઈ દાડો કીધું નહીં કે અમારે તોણું છે તમે આવજો એમ.
કહેવાની ક્યાં વાત કરો છો?
કેમ?
એટલે એક દાડો મેં 10 રૂપિયા એક લીધા કે આ સોપડામાં લસી કાઢ્યા કો.
હોય. ના હોય.
અંધારી.
જોજો આ મણીલાલ આ મોણા કેવો છે.
તો આપણે વાઘુજી નતા કહેતા?
હોય.
એની વાત એની કરી છે.
હા, એ તીધા નતા કહેતા કે 10 રૂપિયા લા છાત્રા.
હોય, પણ આપણે ઈ કોઈ ટપ્પો પડ્યો ને એમાં.
હા તાર.
એટલે રમતુજી, કોઈ 10 રૂપિયા લખો.
હા? એટલે આ 10 રૂપિયાની શું કાયના છે તારી?
હા તારી.
કોહડો.
હા.
તો પછી અને છે ને તમે તાર કંકુતરી હાલવા આવે ને તો જવાનું જ નહીં.
હા. અરે કશી ના જ પાડી ગયું.
એ તો શું કહેતા ખબર?
તારી પછી.
કે મારા ભાઈની જરૂર જ નહીં ગતું.
હા. પણ આપણે જાવું એ નહીં.
અને તમે નહીં આવો ને તો અમે પાછા નહીં
હા.
હા.
જવાના.
હા, ના તમે જ જાજો ભાઈ.
ના ના, ભાઈ વગર ના જવાય.
ના ના, શું કરવા? તારી પછી.
પણ તમારે જવું પડે, ખોટો તમારો વિરુદ્ધ થાય એમ.
ના ના, અમે જાતા હશે, વાત કરો છો.
રમતુજી.
હા.
હવે હેરસા આપણે.
જો અમે જતા.
હા તો આવજો તારો.
શું કીધું?
હા.
આ તો મારે તમને કેવું પડે એટલે.
ના ના, સારું કીધું ઈ.
હો.
જાતા ના પાછા.
ના હવે નહીં જો.
ઓય. જાતે કંકોત્રી આલ્યા ઉડી.
પોપટલાલ.
તો તૈયાર છે એવું લાગે છે.
ઓહો, હા, કંકુતરી હાલવા જતો તો.
હા. એમ.
ઓય, હા, તમે આવી ગયા કો.
આમ પેલા તમારા ભાઈ કંકુતરી આલી હતી કે નહીં આલી?
જો હાલી હાલવા થઈ ગયો તો હવે.
અલ્યા, તમે રવા જે તું મારું મોનો તો.
કેમ?
એટલે એ નકમો મોણા છે.
કેમ એવું?
એટલે અમે એની જ આવવાના છે હાલ તરત.
વાહ તારી, નહીં જતા?
ઓય તમને હે પોપટલાલ, તમને તો એટલા બોલ્યા છે ને.
ના ના, હારું. ના હોય.
તારે પૂરા રમતું છે.
એટલે શું કહેતા હતા? કહેતો ખાલી તમે.
એટલું બધું તમે નહીં કેવું કોઈ.
શું કહેતા ખબર છે?
હા.
એ પોપટીયો રે ને, એ તો કે નકામો માણસ છે, એના ઘેર મૂકી જાતો શું કે.
હા. વાહ તારી, એટલે આ કંકુતરી લઈને છે એમ નકોમાં છે, વાત કરો છો.
હવે એને કીધું તાર મેં કીધું હો, હું ઘરનું નહીં પૂરતો પાછો.
બરાબર છે. એ નહીં રે, હો નામનો જ છે એકલો.
અને કોક પેલા 10 રૂપિયા તમે કોઈ લેશે?
પોપટલાલ.
હવે 10 રૂપિયા તો લખો જ કે વાત કરો છો.
એટલે તમે ક્યાં માણસ છો તાર?
પણ તાર તો કેટલી વાત મજૂરી કરો, તાર તો 10 રૂપિયા આશા આવે છે.
એટલે પણ એમ નહીં, એ 10 રૂપિયાનો જ ગોટો વળ્યો છે કોણ તારે?
હા, 10 રૂપિયા ગોટો હાલે.
હું હોય.
એટલે તો હવે શું કરવું તાર મારે?
મણી કોકી લ્યા.
હા, એટલે પણ હસું કહેવાય ને.
બે ચાર પરોકરી.
અને તમે તો એમ કહેતા હતા કે ઘરે જો ને તાર તો મારકા ના આવે છે રોજ.
ઓહ તારી, એટલે મોચારા પાસે પૈસા લેવા ગયો છું કોઈ દાડો?
અમે કીધું એ કીધું તમને વળી મી.
મારો ઓછા તો જ્યાંથી વાતું કરે છે બધા જોડે.
અને તે એમ કહેતા હતા વિવાહ આવે તો ગમે તો મારે તો આવું જ નહીં એમ ઘરે કહેવાય.
હા,
અને પાછું અમન તો શું કહેતા ખબર છે?
એવું કીધું. હા.
ઓય આવે ને તે ટોટિયો ભાજી નાખો છે એમ કેવું તા થઈ રહ્યા.
ઓહ તારી, લે મારે છે ને વિવાહ છે કે મારા આમ કોઈ કરાય નહીં.
હા,
એટલે પહોંચ્યા હતા એટલી કરતો.
હે,
હું વિવાહ તો સાઈડમાં રે કડી કોકલ લાકડી લઈને તમે.
લે લે પણ
જો પોપટજી, અમન તો જે એને કીધું ને કીધું, બાકી અમારે કોઈ લેવા દેવા નહીં.
હા,
તમારે જમ કરવું એમ કરો, અમારે કોઈ જોવાનું નહીં.
પણ આ કંકુતરી હવે નોમ રાશિ પડે એને શું કરવાનું મારે?
અલ્યા મુકુ.
તમારે હાલ આવ્યું તો હાલ આવું, હું શું કામ ના પાડું? ચમ મણીલાલ?
હા પોપટલાલ, નોમ કઢાઈ નાખો ઝૂકું છું.
હા હા,
ઓય.
પછી પણ બીજા કોક કહે તો વળી પાછું.
એ મણીલાલ, એક કામ કરો કે તમે છે ને કંકોત્રી હાલવા જવાનું કહો, બરોબર જોમ છે.
હા. શું? હા. ઓય. એ પોપટલાલ, ના હોય તમે હાલતા હો કંકોત્રી લઈને.
હા હા, લ્યા આવડી ને.
તમે છે ને
હાલો જવું પડે.
હા હા,
કંકુતરી હાલી આવો, એને આવવું હોય તો આવીને, કોઈ નહીં, આપણે હાલીને છૂટા.
નહીં વાત આથી આપણે આલીને છૂટા.
દોડો તમે જાજો.
તારે પાસે જો
ચા પાણી કરવું છે?
ના ના,
એ તો આવવું હોય તો આવે, અમે તો આવવાના જ છો.
સારું હડો.
હો.
હા સારું, હું આલી આવતા.
લોડ
તમે તરત જાજો.
સમજુ મળી લે. હડો.
હે, હા આવ્યો છું.
હા લે.
ઉભા થા, ઉભા થા.
હે,
વચ્ચે મોસામ બેસી જાય છે.
તમે પાછી લો છે? હે,
ઓય આબાદ ને તો નાને પાડ્યું.
વાહ તારી, લે તો કંકુતર વાત કરો છો. લાલો આવે.
મારે નહીં જોતી, લઈ જા. મારે નહીં જોતી, લઈ જા.
તારી, હવે કંકુતરી હાથમાં પકડતા રહે એમ ને.
કશું વાંધો નહીં, વાત કરો છો.
એટલે આવા ના વધારા કરો કોણ કંકુતરી ભાઈ તમારી લે?
તે વધારા?
અને તારી?
એટલે મેં જો વધારા કર્યા વાત કરો, 2 રૂપિયા લેશે આમાં વધારે કેવું રહે?
વધારા જ કર્યા તાર પાસે.
છે ને વધારે કર્યા 2 રૂપિયા, આમાં તો લખવા જ પડે ને વ્યવહારે.
હવે પેલી ગરજ પડી કે આયા.
તો તારી આ તો કંકુતરી હાલવા આવ્યા તો પેલા રમતુજી કીધું તે કે વાત કરો છો?
ઘરે કટાળાને બાપ કેવો પડે ખબર છે ને?
એટલે કહેવું જ પડે તો અમે અમારે તહેવાર હતો કે હાલવા આવ્યા લે કંકુતરી.
ના લઈ જાઓ, અમારે નહીં જોતી.
હા.
નહીં જોતી, લઈ જાઓ.
નહીં આવવાનું તમારે?
ના ભાઈ, મારે નહીં આવવાનું.
કોઈને ના બોધ કોઈને, અમે બધા પેલા આવશી ભેળા થઈને કરશું વિવાહ.
હા તો દાદુ તારે.
વાત કરો છો. બે કંકુતરી લઈ રાખો ના બધા.
ના લઈ જાઓ, મારે જોતી જ નહીં કંકોત્રી.
અલા એમ નહીં, લાડવા જે ચેડથી વચ્ચે લાડવા એ બધા તમારે રાજ છે, વાત કરવા રાજી થઈ ગયો.
હા. એટલે અમે લાડવા નહીં પાલ્યા તારા?
ઓ તારે ક્યાં ભાલ્યા છે? તારે કઈ ગયા છે?
એટલે ખાવા ઘણા બજારમાં પડ્યા.
એ બજારમાં બેઠા ના લાગે, વાત કરો છો, આ ઘરના છે.
એટલે હીરા મેઠા આવે જો ખાધું તમે તારે એકલા.
ઓ તારી અલા મારે બે 800 ગાડી વાત કરો છો.
મારે મોરે બેહાર બેહાર, મારે નહીં આપવું.
હે?
શેનો બખોડો છે?
કંકુતરી નહીં લેતા કો.
એટલે પણ લઈ રહો તાર, શું તમે
હા રે.
ના ભાઈ, મારે નહીં જોતી કંકોત્રી.
એમ કરો છો તાર?
ના ના, કંકુતરી હાલો કે હવે નહીં લેવું.
પોપટજી, ના હોત પોઠું લ્યો છો એક.
હા. એટલે પણ પોઠું હોય તો લાગતું નહીં, શું કરવાનું?
આ પડ્યા કે આ પડ્યા? હા, લાવજો.
રમતુજી, હું પોઠું લાવું.
લાવજો, ઘણું બોલે તો.
તુજી ઘણું બોલે ને.
હા. હા.
તમે તાર પોઠું ટાપકાવો.
એટલે તમે ક્યાં મોણા છો?
એટલે યાર અમે નકામો માણસ થઈ રહ્યો.
એટલે પોઠો તો પણ ના જવરાય.
એટલે
હા હા.
પોપટલાલ, બે તો કરજો તમે લેજો.
હા. બે તું કરજો, ઘણું બોલે ભલા તો પાછું.
હવ પૂરો એક ભેરા પૂરો.
છોડતું પણ થોડુંક માપનું છોડતું પાછા.
હે.
હોય.
હોવે.
લે લે લે.
અમુક માપનું છોડતું હો.
આગેવાન
માપનું
લે લે.
બોલજો.
છોડતું તમે.
લે પાસે પોઠું છે.
પોઠું જોવા બીજું? હા, પોઠું જોવા મોટું? ના ભાઈ, મારે પોઠો નહીં જોતો.
ઓ તારી.
એટલે પૂરો ખાઈ જોકરો. એટલે ના મરાય આ.
લે મેઘ તમે માન મેઘ.
લો મેલ દીધા.
એટલે રમતાઈ થોડી મેલો તમે એક તો.
હા,
લે છો.
થોડી મેલો તમે તાર. થોડો લે થોડો.
છોડો.
થોડો થોડો તમે તાર.
આ ઓમાં
હે? શું છે?
આ મણીએ કેમ પોઠા લઈ લઈને આવે છે?
મને મારો છે આલ્યું.
હા,
અરે લડાવા જ નહીં ફરતા ને.
મને એવું લાગે છે.
એટલે શું તાજી ઉભા રહો, થોડો કે નહીં?
હવે ખબર પડી છે થોડી થોડી મને.
શું ખબર પાડી?
બીજા મો કો ઘડીક રહી. અરે મારા છે ને
એ રમતુજી.
હા
હા,
વધારા કરતા હતા મને તારે.
બે બે આરા વધારા છે.
અને મને શું કી ખબર છે?
હા,
કે કંકુતરી આલવા છે ને તો કે નહીં લે એમ કહેતા કે મને તમે કીધું ને.
એટલે ભાઈ મેં એવું તો અમે નહીં કીધું એને.
હે?
કયો કીધું છે એને?
તો મારા છે અરે બે વધારા કરવાવાળા છે.
મેં તો એમ કીધું કે મારાની કહેવા આયા નહીં.
જો તારા કંકુતરી પકડો વહેલા આવતાર હોડો તમારા વારમાં.
રમતાઈ, એ રમતાઈ, ખબર પડી જેવું લાગે.
હા, મને એવું લાગે કે આપણી પુલ ખુલી ગઈ છે.
એ રમતુજી,
હા
રમતું ને આ તો રાજી થઈ ગયા, કંકુતરી લીધી ની.
હા, એમ
હા રોડો તાન
ઉભાઈ
તો સારું કર્યું હેડો.
અમે હેડા હવે. અમે હેડા કોમ છે.
હા,
ઉભા રહો ખરા પણ થોડા.
પણ એ તમારે આવું ચેમ કરવું પડ્યું કો ખબર ના પડી?
કેવું કરવું પડ્યું તું?
આ બે જણા લડા પડ્યા ઈ.
એટલે અમે કોઈને લડાવતા નહીં.
ના ના ભાઈ,
એટલે પોપટજી, મેં કોઈ ખોટું કીધું તમને?
ના, તમે ખોટું ના કીધું, પણ તમે કેમ એમ કહેતા કે કંકુતરી આલા હશે તો નહીં લે?
હા, ઈ તો હારે એમ કહેતા હતા.
કોણ તે કીધું નહીં. આ તો એમ કે મેં ના કીધું.
અને મન શું કે ખબર છે?
હા.
તમે ન્યા આવો તો મોતી તમારા વિવાહ નહીં, અમે એકે નહીં જા બે કી.
એવું કે?
અને તારી
અરે તો મને તો એમ કહે કે અમે હારે આવશે તમારું વિવાહ.
એવું કીધું?
તારે
તો આ વધારે બે કરે તારી.
એટલે પોપટલાલ ના પાડી તમને.
ના એ
હા, જો કોઈ કરો ને હોરું.
મણિયા ફસાઈ ગયા.
મણિયાન ભોઠો મેલજો તમે.
નીકળવાનું કર, નીકળવાનું કર.
મણિયાન ભોઠો મેલજો.
અરે બેન વધારે આવશે પાછા હો.
આ મારા બધા ક્યાંથી શીખાય હાથે થઈ જાય રે.
તારે ભળા તો ખબર ના પડી હોત તો અરે બે લડાયા કે રોજના.
જે તમે ઘેર પકડા દાડો હું આવું એમ તો.
હારો હો.
હો, સારું, તમે તૈયાર કરો બધું.
એ હારું. એ હારું. મારો શું કોઈ દાડો પ્રસંગ હોય ને તો કોઈના વાજે ના સળવરાય ને કારા પાછા લડાવા જ ફરતા તારા બે. એ તો મને ખબર પડી ગઈ ને કારા પાછા લડાવા ટાળો ના મેલો.